ઓનલાઈન ગેમ રમાડી ગેમમાં જીતેલા રૂપિયા લેવા નોઈડાના યુવાનોને સુરત બોલાવી પુણા પોલીસ મથક વિસ્તારમાં ગોંધી રાખી 3 લાખ રૂપિયાની ખંડણી પડાવી લેનાર ચારને નોઈડા પોલીસ કંટ્રોલની મદદથી પુણા પોલીસે ઝડપી પાડ્યો છે. ઓનલાઈન ગેમિંગમાં રૂપિયાની લાલચમાં અપહરણનો બે યુવાનો ભોગ બન્યા છે. વાત એમ છે કે નોઈડાના બે વ્યક્તિઓ ઓનલાઈન ગેમ રમતા હોય, જે ગેમિંગમાં જીતેલા નાણાં આપવા માટે તેઓને સુરત બોલાવાયા હતા. જેથી નોઈડાના બે ઈસમો સુરત આવ્યા હતા, જ્યાં તેઓને પુણા વિસ્તારમાં લઈ જઈ ગોંધી રાખી ખંડણીની માંગણી કરાઈ હતી. આ ત્યારબાદ નોઈડાના યુવાનોના સંબંધીઓ પાસેથી 3 લાખ રૂપિયા ઓનલાઈન પડાવી લેવાયા હતા. અંગે નોઈડાના યુવાનના માસી ભાઈએ કંટ્રોલમાં જાણ કરી હતી, જેથી પુણા પોલીસ મથક વિસ્તારનું લોકેશન હોય કંટ્રોલમાંથી પુણા પોલીસને જાણ કરાતા પુણા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. જેની જાણ આરોપીને થઈ જતા તેઓએ બંને યુવાનોને છોડી મૂક્યા હતા. તો બીજી તરફ તપાસ કરી રહેલી પુણા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને લોકેશનના આધારે ઘટના સ્થળે પહોંચી ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા અને તેઓને ખંડણી દ્વારા પડાયેલા 3 લાખ રૂપિયા પણ રિકવર કર્યા છે. તો લાખો રૂપિયા પડાવનાર આરોપીઓ સામે પોલીસે જાતે ફરિયાદી બની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.